DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના છેવાડે આવેલ નાગડોલ ગ્રામ પંચાયતનું ઘર હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. ડભોઈ તાલુકાના નાગડોલ ખાતે આવેલી પંચાયત હાલ ખસ્તા હાલતમાં છે. ડભોઈ તાલુકાનું નાગડોલ ગામ પંચાયતમાં બાવળના ઝાડ અને કેટલીક જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. ગામમાં આવતા તલાટી અને અન્ય ગામોમાંથી દાખલો લેવા આવતા તમામને ક્યાં બેસવું તેવા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. કોઈપણ કામ અર્થે તલાટી આવે તો બેસવા માટે જગ્યા નથી. દરેક તરફથી આ પંચાયત તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે વહેલામાં વહેલી તકે ડભોઈ તાલુકાના નાગડોલ ગામની પંચાયત વહેલી તકે નવીન બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
અંદરથી બાવળ બાવળ.